મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી સંગઠન એજીએસયુના વિદ્યાર્થી સંગઠન દ્વારા ના નવા એડમિશનનું મેરિટ લિસ્ટ મૂકવાની માંગ કરવામાં આવી હતી આજરોજ એ ના વિદ્યાર્થી સંગઠન દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો એમએસ યુનિવર્સિટીમાં ના નવા એડમિશન લઈને જીકાસ પોર્ટલ પ્રક્રિયા કરી વિદ્યાર્થીઓ દ્વારા એડમિશનના ફોર્મ ભરવામાં આવ્યા હતા પરંતુ ચાર હજાર છસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે તેવી ફેકલ્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે પરંતુ કેટલાક વિદ્યાર્થીઓને જીકાસ પોર્ટલથી એડમિશન કન્ફર્મ થઈ ગયા છે તેવા મેસેજ મોકલવામાં આવ્યા હતા પરંતુ વિદ્યાર્થીઓનું કહેવું છે કે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે એ જીએસયુના આગેવાન પંકજ અને ટીમે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે તેવી માંગ સાથે હેડ ઓફિસ ખાતે વિરોધ કર્યો હતો એજીએસયુના વિદ્યાર્થી સંગઠન દ્વારા હેડ ઓફિસના દરવાજા પાસે નીચે બેસી વિરોધ કરવામાં આવ્યો હતો અને વહેલામાં વહેલી તકે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ફેકલ્ટી ઓફ કોમર્સમાં હાલમાં એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે ફક્ત ફેકલ્ટી ઓફ કોમર્સ નથી પરંતુ સમગ્ર યુનિવર્સિટીમાં દરેક ફેકલ્ટીમાં ધોરણ બાર પછી જે પણ વિદ્યાર્થી મિત્રો અંડર ગ્રેજ્યુએશન યુ જીના કોર્સ માટે એપ્લાય કરવા માગતા હોય છે તેની હાલમાં એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે તો આજ રોજ અઠ્યાવીસમી મેના રોજે જ્યારે વિદ્યાર્થીઓનું કટ ઓફ અને લિસ્ટ જાહેર કરવામાં આવવાનું હતું દરેક ફેકલ્ટીનું ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સ દ્વારા અને અન્ય ફેકલ્ટીના સત્તાધીશો દ્વારા ડાયરેક્ટલી જીકાસના પોર્ટલ પર જે ઓફર લેટર છે તે મોકલી પરંતુ કોઈપણ પ્રકારની લિસ્ટ જાહેર કરવામાં આવી નથી તો કયા વિદ્યાર્થીઓનું એડમિશન થયું છે તો એ કઈ રીતે ખબર પડશે ઓફર લેટર જે વિદ્યાર્થીઓને જાય છે તે લોકોને ખબર પડી જાય છે કે એ લોકોનું એડમિશન થઈ ગયું છે પરંતુ કેટલાક એવા અસંખ્ય વિદ્યાર્થીઓ છે કે જે લોકોને ઓફર લેટર મળી નથી રહ્યા તો ફેકલ્ટી ઓફ કોમર્સમાં દસ હજાર સાતસો અઢાર વિદ્યાર્થીઓએ એપ્લિકેશન ફોર્મ કરી હતી એડમિશન માટે તો ફક્ત છ હજાર ચારસો બેઠક ઉપર વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે તો બાકીના વિદ્યાર્થીઓ કોનું એડમિશન થયું છે કોનું એડમિશન નથી થયું તો આ એક ચર્ચાનો વિષય છે કટ જાહેર કેમ નથી કર્યું લિસ્ટ બહાર કેમ નથી પાડ્યું તમે ઓફર લેટર છ હજાર ચારસો ચારસો વિદ્યાર્થીઓનો જીકાસ પોર્ટલને મોકલ્યું તો એ વિદ્યાર્થીઓની તમારી પાસે લિસ્ટ તો હશે માહિતી માહિતી તો હશે ફોર ધ એક્ઝામ્પલ એક ઉદાહરણ તરીકે વાત કરું ઘરમાં કોઈ પણ વ્યક્તિનું લગ્ન હોય કે પ્રસંગ હોય તો આપણે કંકોત્રીમાં નામ લખીએ છીએ કે આ કંકોત્રી આ ઘરને આ વ્યક્તિને આપવાની સીધી કંકોત્રી આપણે કોઈના પણ ઘરે પહોંચાડતા નથી તો ઓફર લેટર પણ એવા જ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હશે મોકલવામાં આવ્યું છે કે જે લોકોનું નામ હશે લિસ્ટમાં તો અમારી માંગ એ જ છે કે ઓફર લેટરની સાથે સાથે જે કટ ને ક્રાઇટેરિયા હોય છે લિસ્ટ હોય છે ફેકલ્ટી ઓફ કોમર્સમાં જે છ હજાર ચારસો વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યું છે તે જાહેર કરવામાં આવે જેથી ખબર પડે કે સ્થાનિક વિદ્યાર્થીઓને નેવું ટકા ની જે સીટો છે તે મળી છે કે નથી મળી આઉટસાઇડરને કેટલીક સીટો મળી છે કેટલાક પર્સન્ટેજ ઉપર જે એડમિશનનું ક્રાઇટેરિયા છે જનરલ કેટેગરી એસસી એસટી ઓબીસી કેટેગરી તે રોકવામાં આવ્યું છે અને આવનાર સમયમાં જો બીજી લિસ્ટ આવી જ રીતે જાહેર કરે તો કેટલાક વિદ્યાર્થીઓનું એડમિશન થશે તો જે લિસ્ટ છે જે હાલમાં તૈયાર છે તે જાહેર નથી કરતા એક ચર્ચાનો વિષય છે જ્યાં સુધી લિસ્ટ જાહેર નહીં કરે આ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસસીના દરેક કાર્યકર્તાઓ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આંદોલન કરશે